એક કાચબા અને કાચબીનું અદ્ભુત ભજન કવિ ભોજલ રામે લખેલું છે. ફતેપુર ગામ છે અમરેલીની બાજુમાં, ત્યાંના એક ભોજલ રામ કવિ થઈ ગયા, બહુ મહાન હતા. એણે કાચબા કાચબીના ભજન ઉપરથી વિશ્વાસ વિષયની ભજન લખેલું છે. એક જીવની વાત છે, સ્ત્રી અને પુરુષની આલોકમાં આવ્યા હોય, સ્ત્રી અને પુરુષ માયારૂપી પારાધીએ સંસારરૂપી હાંડલીમાં નાખ્યા અને અજ્ઞાનતાનો તાપ કર્યો અને વિશ્વાસરૂપી સંત મળે તો ઉગરી જવાય અને અજ્ઞાનરૂપી અંધારામાંથી જ્ઞાનરૂપી પ્રકાશમાં લાવે એવી એક જીવ ઉપરથી વાત છે. પણ કાચબા કાચબીનું ભજન લખ્યું છે. પહેલાં આપણે વાત સાંભળી લઈએ ને પછી ભજન સાંભળીએ. જો એક તળાવમાં કાચબો અને કાચબી રહેતા હતા. આપણને વિશ્વાસ ભગવાનમાં રાખવા વિશેનો આ પ્રસંગ છે હો. કાચબો ને કાચબી તળાવમાં રહેતા હતા અને પાછા ભગવાનના બે ભગત હો ભજન કરતા હતા. એક દિવસ એને ભારતની પવિત્ર ભૂમિના દર્શન કરવા જવાની ઈચ્છા થઈ છે. મનમાં એમ થયું, હાલો ને આપણે યાત્રા કરવા જઈએ, દ્વારિકા મથુરા અયોધ્યા બદ્રી કેદાર, આ બધા ભારતના બહુ મહાન તીર્થો છે. આપણે હાલો હાલો યાત્રા કરવા જઈએ. ત્યાં પણ નદીઓ છે, પાણી છે, આપણે પાણી વગર ન રહી શકીએ. તો પાણીમાં રહેનારા એટલે આપણને ત્યાં પાણી મળી રહેશે. ત્યારે કાચબાભાઈએ જાત્રામાં જવાની વાત કરી તો કાચબી બેન કહે છે, તો જાત્રાએ જવું હોય તો ક્યાંક ભાતું તો કરવું પડે ને? કે હા. તો કે હું ભાતું કરી લઉં. કાચબો કે ના ના, આપણે કાંઈ ભાતું કરવું નથી, ત્યાં તો મારો વાલો પ્રસાદની અને જમવાની બધી સગવડ કરી દેશે. ભગવાન ઉપર ભરોસો રાખીને જાત્રા કરશું, ભગવાન આપણને બધી પ્રસાદની વ્યવસ્થા કરી દેશે. આપણે કાંઈ સાથે ભાતા લઈ જવા નથી, કોણ ઉપાડે? આપણા દેહ નાના, આપણે ઉપાડવું કેમ? ભાતાની જરૂર નથી. સંતો ભક્તોના દર્શન, કથા વાર્તા, એ પવિત્ર નદીઓમાં સ્નાન બધું મળશે. પાણીમાંથી બારા પૃથ્વી ઉપર આવ્યા હો, હાલો જઈ. એ પૃથ્વી ઉપર હાલવા માંડ્યા પાણીમાં રહેનારા. તે એક જંગલમાંથી પસાર થયા ને તે એક પારાધી ભાળી ગયો. પારાધી તો શિકાર કરવા નીકળ્યો જ તો, અને કાચબો ને કાચબી બે વાતું કરતા કરતા હાલ્યા જતા હતા ને તે પારાધી કે લે માળા આ ક્યાં ઉપડ્યા, અને ક્યાં જવું છે પાણીમાં રહેનારા?
તે પારાધીએ તો પકડ્યા હો બેયને, બેન પકડી લીધા, એક હાંડલામાં પૂરી દીધા, બાફીને નાખવાની તૈયારીમાં તાપ કરીને આને બાફી નાખવા છે. હાંડલીમાં પૂરી લીધા અને કાચબો અને કાચબી બે હતા ભગત, પણ એક પૂર્ણ વિશ્વાસવાળા ને એક ભગવાનમાં વિશ્વાસ નહીં. જો ભગત આપણા ઉપરથી જ આ કથા છે. ભગવાનમાં કાચબાને પૂર્ણ વિશ્વાસ છે અને કાચબીને જરાય વિશ્વાસ નથી. ગણાય ભગતમાં, પણ ભગવાનમાં વિશ્વાસ ન હોય તો શું કામનું છે? તો કાચબી કકળાટ મંડી કરવા, લ્યો હવે આપણને આંડલીમાં પૂરી દીધા, હવે બફાઈ જઈશું, હમણાં હમણાં આપણું મૃત્યુ થઈ જશે. અરે રે, તમે તો બહુ ભગવાનની વાતો કરો છો, કાંઈ આવ્યા નહીં, રામ તો સહાયમાં આવ્યા નહીં. આપણને પારાધીએ પકડી લીધા તો એ રામ તો કાંઈ આપણી મદદમાં ન આવ્યા. અરે કાચબી તો કકળાટ કરે, કાચબો પૂર્ણ વિશ્વાસુ એટલે એને તો ભગવાનની ઉપર વિશ્વાસ જરાય ડેગ્યો નહીં. હવે ભજન શરૂ થાય છે. કહાની સાંભળ્યા પછી હવે ભોજલરામ કવિએ ભજન લખ્યું છે આના ઉપરથી. કાચબીને હવે કાચબો બેયનો સંવાદ આવે છે, સાંભળજો. કાચબો કહે છે, કળકળ માતું કાચબી કુડી, મારા રામૈયાની રીત છે રૂડી. કળકળ માતું કાચબી કુડી, હે મારા રામૈયાની રીત છે રૂડી. કાચબી તું કકળાટ કરીમાં, આમે બાયુને કકળાટ કરવાની બહુ ટેવ હોય, કંઈ પણ થાય તો મંડે બોલ બોલ કરવા. એટલે કાચબો કહીશ તું કકળાટ કરીમાં, મારા રામની રીત જુદી જ છે, એ જરૂર આપણા અણીને વખતે આવીને ઊભા રહેશે, તો વિશ્વાસ રાખ. હે કાચબો કાચબી હે જળ મારે તાતા હતા હરિના રે દાસ. કાચબો કાચબી જળ મારે તાને હતા હરિના રે દાસ. દર્શન કારણે બારણે આવ્યા, રાખી પ્રભુનો વિશ્વાસ પારા દિયે નજરે ભાળ્યા, દેખતામાં બાંધી વાળ્યા. કળકળ માતું કાચબી કુડી, મારા રામૈયાની રીત છે રૂડી. હવે કાચબો કહે છે, કાચબીએ કકળાટ કર્યો ને, કાચબો શું જવાબ આપે સાંભળજો. કાચબો કહે કાચબીને તું રાખજે ધારણ ધીર. કાચબો કહે કાચબીને તું રાખજે ધારણ ધીર, આપણને ઉગારશે આવી, આપણને ઉગારશે આવી. હે જુગતે જાદવ રાય ચિંતા મેલી શરણે આવો.
મરવા તુને નહીં દે માવો. કળકળમાં તું કાચબી કુડી, મારા રામૈયાની રીત છે રૂડી. કાચબો કે તું જરાય બોલ બોલ કરી માં, તું ભજન માંડ કરવા. કષ્ટના સમયે ભજન કરાય, આપણને ભગવાન ઉગારશે. ભજન કરી તો ઉગારે, આમ કકળાટ કરવા થોડા ઉગારે. ચિંતા મેં લીધે ભગવાને શરણું સ્વીકાર્યું છે તો એ નહીં આપણને ઉગારે? મને તો વિશ્વાસ છે જ. કાચબો હિંમત આપે છે. હવે કાચબી શું કહે છે? વારે ને વારે વારતી હું તો કંથ ન માન્યું કેણ, આવ્યા કાળ આવ્યો હવે કોણ બચાવે, નીચા ચુઢાળો છો નેણ, પ્રભુ તારો નાવિયો પ્રાણી, માથે આવી મોતની શાની. કળકળમાં તું કાચબી કુડી, મારા રામૈયાની રીત છે રૂડી. કાચબી કે વારે ને વારે તમે પતિદેવ આમ જ કહેતા હો, હવે કાળ આવી ગયો, હજી ન આવ્યા, હવે હું અણીન વખતે ન આવે પછી હું? હવે કાચબો શું કહે છે? કાચબા અબળાને ઈતબાર ન આવે, કરો કોટી ઉપાય, કહ્યું કોઈનું માનતી નથી, ગાયું પોતાનું ગાય, તારી અવિશ્વાસની વાણી, પ્રથમ તારી મત છે પાની. કળકળમાં તું કાચબી કુડી, મારા રામૈયાની રીત છે રૂડી. અબળાને કાંઈ ઊંડી ગતા ગમ નહીં, કોટી ઉપાય કરીને તોય પોતાનું જ ગાયા કરે. સાચી વાત કે નહીં? આ કાચબો કહે છે એ બાયું. આ બધી એક ગૃહસ્થાશ્રમમાં રહેલા પતિ પત્નીની જ કહાની છે. Kachba Kachbi ઉપરથી હો, એક વિશ્વાસુ હોય ને એક અણવિશ્વાસુ હોય, એના ઉપરથી આ ગાથા છે. એક સમજાવે છે ને એક માનતા નથી. દરેક પતિ પત્ની હોય એમાંથી એક વિશ્વાસવાળા હોય ને એક અવિશ્વાસ હોય, એકના ધક્કેથી બધું ચાલતું હોય છે. એ કહે કે બાયુને જો પાની સુધીની બુદ્ધિ હોય, પ્રથમ તારી મત છે પાની, એટલે સુધી જ હોય, એટલે કાંઈ જાજુ વિચારે જ નહીં, એટલે કકળાટ કરે જો. કાચબો હવે કહે છે હો, કાચબી કહે છે, કાચબી કહે ક્યાં ગયો તારો રાખણ હારો રામ, કાચબી કહે ક્યાં ગયો તારો રાખણ હારો રામ, પ્રાણ ગયા કેડે આવીને પછી શું કરશે તારો શ્યામ, મુવા ટાણે મત મૂંઝાણી, તૂટ્યા પછી જાલવું ટાણી. કાચબી કહે છે કે રામ ગયા ક્યાં, પ્રાણ જાય પછી આવે, પછી શું કામનું? મુવા ટાણે મત મૂંઝાણી, અત્યારે મૂંઝારો થાય છે, તૂટ્યા પછી શું કામનું? પ્રાણ નીકળી ગયા પછી આવે પછી શું કામનું?
કાચબાનો જવાબ સાંભળો. ત્રિકમજી ત્રણ લોકમાં મારે તમારો છે આધાર. પછી તો ઓલા પારાધીએ હાંડલું મૂક્યું ચૂલા ઉપર અને તાપ કર્યો અને બળવા માંડ્યું હેઠે. કાચબી કે જો હજી રામ ન આવ્યા, હવે પ્રાણ જવાની તૈયારી. કાચબો કે મારી પીઠ ઉપર બેસી જા, પણ મારા રામનો એક શબ્દ વાકો ન બોલીશ, હમણાં જ આવશે, મારા રામ ક્યાંય નથી ગયા, અહીંયા જ છે.
કાચબી કહે ક્યાં ગયો તારો ચાલ્યો ગયો જગદીશ. કાચબી કહે ક્યાં ગયો તારો ચાલ્યો ગયો જગદીશ. 4 દિવસથી હાંડીમાં ઓર્યા પૂરા છે ખીચો ખીચ, હવે એમાંથી જો ઉગરીએ પાણી બારો પગન ભરીએ. હવે એમાંથી જો ઉગરીએ પાણી બારો પગન ભરીએ. કળકળમાં તું કાચબી કુડી, મારા રામૈયાની રીત છે રૂડી.
કાચબી એમ કહે છે કે ભગવાન તમારા ગયા છે ક્યાં? 4 દિવસથી હાંડીમાં પૂર્યા છે આપણને, આમાં ખીચો ખીચ આમાં પુરાયેલા છે ને આમાંથી હવે જો ઉગરી જાય ને તો હવે કોઈ દી પાણી બારો પગ ન ભરીએ. હવે કોઈ ત્યાર પછી જાત્રામાં જવાનું હવે જ નીમ. કાચબો હવે કહે છે હો,
બળતી હોય તો બેસ મારી પીઠ ઉપર રાખું પ્રાણ. બળતી હોય તો બેસ મારી પીઠ પર રાખું પ્રાણ. પણ નિંદા ન કર મારા નાથની એમાં, નિંદા ન કર મારા નાથની એમાં, મુજને લાગે છે બાણ વાલો મારો આવશે વારું, આપણને ઉગારવા સારું. વાલો મારો આવશે વારું, આપણને ઉગારવા સારું. કેશવજીએ કરુણા કીધીને મોકલ્યો મેઘ મલ્હાર. કેશવજીએ કરુણા કીધીને મોકલ્યો મેઘ મલ્હાર. અધવચ્ચેથી ઉગારી આવાલે, અધવચ્ચેથી ઉગારી આવાલે, લેશન લાગી વાર ભોજલ કે ભરોસો જેને, હે ત્રિકમજી તારશે તેને. ભોજલ કે ભરોસો તે જેને, ત્રિકમજી તારશે તેને.
પછી તો ભગવાને એવો વરસાદ મોકલ્યો કાચબાની પ્રાર્થનાથી, તે તાપ ઠરી ગયો ને હાંડીમાંથી બહાર નીકળી ગયા અને જાત્રામાં જવાનું હવે કોઈ દી નહીં જાય એવું નિયમ લઈ લીધું. માટે કાચબો અને કાચબીના આ ભજન ઉપરથી આપણે એ સમજવાનું કે એને કેવો ભગવાનમાં ભરોસો હતો કાચબાને. આપણે પણ ભગવાનમાં એવો ભરોસો રાખીએ અને ભગવાનની ભક્તિ કરીએ તો ભગવાન આપણને પણ ઉગારશે અને પોતાના કરીને રાખશે. એવી આ સરસ મજાની ભજનના માધ્યમથી આપણે આ કહાની સાંભળી કાચબા કાચબાની. તો ભગવાન પર ભરોસો એ જ સાચી ભક્તિ છે.